એટલે ખરાબ બપોરોનું પાણી આવ્યું છે, કંટાળો આવશે. પણ એ સારું કર્યું રાતનું નહીં આવ્યું. રાતના ઢાઢે મરી જો ઓધવાન નહીં કઈ નહીં. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો. વાહ વાહ વાહ, ઘણું બચ્ચું. હા, ઓ બાપા રે, આવડો મોટો ડાળિયા મેચ કર્યા મુજ પડ્યો. એ વડો હમણાં તો પેલો ગેટ બંધ છે. આયો આયો,
હું થયું યાર, કેમ આવી આવી કરો? હું આવ્યું?
તમારે એડા નહીં ઈ ગણ વાઘણ વિવોણી
એ લે યાર, જુઠ્ઠું બોલો,
યાર, માં વાઘનું બચ્ચું દેખાણું, વાઘે હશે અંદર.
ભ્રમ થયો છે.
ભ્રમ નહીં મહેશભાઈ, સાચું કહું બસ, મારા છોકરાની છોકર.
એવો તો હેડજો માંગા થેડો.
ના ભાઈ,
હાડ તો હું તો હાલ એકલો જ, પણ આખા ગોમો તાવ કરજો કે શંકરજી ફટુઈ.
ના ના, એવું ના કહેવાય. હેડો, હું આવું નાખે, હું તો ના કીધું.
તો આ તો જોઈ લઈએ ને, વાઘનું બચ્ચું હોય કે બિલાડીનું બચ્ચું હોય.
હા, સાચું કહું મહેશભાઈ, વાઘનું બચ્ચું. એ મહેશભાઈ, એક વાત કહું, અંદરથી અવાજ આવતો હતો.
હા હા, અરે ઘુઘર મનાડો ના હોય
મહેશભાઈ, ઘુઘર મનાડો નહીં યાર, એવો અવાજ ના આવે યાર.
ત્યારે તમારું નક્કી ભ્રમ થયું છે.
એવું તમે જોશો ને એટલે ભ્રમ નહીં.
હા હા,
એમ કે મહેશભાઈ તમે સાચું કે આ શંકરજી તમે સાચું કહેતા તો હેડો.
હે
હે હેડો
રાજ્ય હેડો. નક્કી તમે મને બનાવવા આયા હો તો તમે આટલી ઉતાવળ કરો. હેડો તો યાર, શું મતલબ યો
આવો, હેડો તમે.
કેટલા સૌ મોટા રડો.
એ આવ્યું, તમે ઊભા નીકળું ઊભું તો હેડો.
આ પાવડો તું નોશીન દોડે તો આઈ તમારી કાંગલી આટલું હું બીવાઈ. પાવડો તો તોય નો દોડ્યો તું
પાવડો તો એને ના મારું,
બેસી કર દે આમ ભોડામ, એમાં હું થઈ ગયું.
એટલે વાઘને માય નોખો.
હા,
એ
આયુ. યો સન્યા.
ખરેખર મને કહેતા હતા કે હું નહીં દોડું, મને બી હતો જેવા દોડ્યા મને હાથ કરવા નહીં રહ્યા. એ મહિલા, આવું કોઈ નહીં આવે. એ આવે, એ આવે, એ આવે, એ બાપા.
આયુ. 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 હા હા ક્યાં હા હું આવ્યું?
વાઘ આ વાઘેણ આવી હતી.
અલ્યા તારી વાઘ વાઘેણ આવી જી તે મને ના કોલે.
તમ તમે કહું, હું તો એ એડામાં હતો, દોડતો દોડતો આયો, જેવો દોડ્યો.
આટલો બી હોય રે તું?
લે હું તમ ના પીવું શાક શાક વાઘેણના દર્શન કરીને આવ્યું.
વાઘેણ ના મને બોલાવતો ના, વાઘને બોલાવતો ને ભમાઈ નખો.
આ તો તું ચમ દોડ્યો તો તાર?
ભમાય નો હોત તો હાલ દોડ્યા તમ.
લે ભાઈ, ચુબાની ફડક કે એજી બાર તો કે હું આવ્યું એટલે હું તો દોડ્યો.
એવું
મને ખબર હતી કે વાઘ ને વાઘેણ આયા તો હું હોમાં જતો રોત.
પણ એવું તો તાજે એડમ થઈને આવજો.
હા હેડો તાર.
અમે એવું કમાઈએ ભાઈ,
ના ભાઈ, હું તો ના આવું ભાઈ, સાક્ષાત વાઘેણના દર્શન કરીને આવ્યું.
અરે હું આટલું બ્યો, આટલો મોટો હું તો ખરા હું હેડો.
આ મોટા.
બાળશો ને ઇંદડ આવડા થઈ જાઓ.
હેડો ને યાર સાહેબ. આ તો બેન કરશનજી અને શંકરજી તમે ગોમો આખી વાત ફેરા દ્યો કા બે ફટ્ટા ફટુઈ.
એ
ના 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 ના, હેડો હેડો.
આ તો વાઘણ ને વાઘના બેઓને મારું તો ખાલી.
અલે કરશનજી,
હા.
પેલું વાઘેણ ને વાઘના હાથે પેલું બચ્ચું હતું વાઘનું.
ઓવા હતું ને, એ તો વાંચ્યું વાઘેણના બાજુમાં રમતું તું.
લે ગૂગલ મનાડો હશે, વાઘનું બચ્ચું નહીં હોય.
લે ઘુઘર મનાના તો તઈ ના હોય.
લે
કે મારી
અમે બે પાડ્યું હોય તો તને ખબર નહીં હોય.
આલે બે છો મને ચમ નહીં દેખાતું? આ વાઘ છે વાઘ, વાઘના વાઘેણ તો દેખાય કે ના દેખાય?
આયા તને કોણ દેખાય? હેડ
આયો તું.
ઓહો હો, કાઠા દિલના છે કે હું?
ના ના,
હા ભાઈ, કાકા શંકરજી મારી વાત તો મોને ને કાઠા દિલના. હેડો અંદર.
જાતા હો તમે યાર.
અમે તો નહીં આવવાના, તમે જાતા હો છો.
ચમ
અમે તો દર્શન કરીને આવે, તમે દર્શન કરતા હો છો?
હા,
એ બીક નહીં લાગતી?
ના ના લાગે, ના લાગે.
નહીં લાગતી એ ગોમો કહી દીધું.
ના તમે જો જો મોટા ઉપડે કહેતા હતા.
આ જાઉં તાનોડો જાઉં પાકું.
હા જો
પાકું પાકું.
જો
અમુક
મોટા ઉપડે બોલતા હતા ના.
હું તો સાચું કહું કરશનજી, પાવડો મેલીને નાઠો તો સાચું પાવડા અંગાતનું સબૂત છે.
હા
પણ કરશનજી, આપણા ગઈડીઓમાંથી હવે એક ઓછો નહીં થઈ જાય?
હા ચમ એક ઓછો થઈ જા?
આ હવે મોટા ઉપાડે જો અંદર, આ પેલો વાઘ ખાઈ જાય તો.
હા હા અલ્યા એ તો હવે જોશો હું થાય.
હાડો એ તો જોઈએ. કરશનજી આયરો જ્યો
વાહ કાઈયો ને
પટી આયરો હવે ના જ.
જો એ આયો. આ આ વાઘ આયો, વાઘ આયો, આ વાઘ આયો. અરે અરે શંકરજી ઊભા થો લ્યા, પેલો પટાઈ નાખે હમણાં આઈ. લે ઊભા થો, ઊભા થો, ઊભા.
ખરેખર આમ કેટલી વખત પડે છું.
આયો આયો
અરે હાથ કરવા દે રહેતા. એ પેલો આયો લ્યા.
આવ્યું
અલે ઉભા રહો લે એ દુશ્મનો, ઉભા રહો એ દુશ્મનો.
આયો.
આવ્યું લે આવ્યું.
હા આજે દોડી દોડી તમે કહેતા હતા મહેશભાઈ તો સો સો
તમે તમે સાચું કહેતા હતા હો. હું બોલતી હતી.
મહેશભાઈ તમે તો ચો બીવો ને, હેડો કે આપણે જાતા પાછા.
હા હા બરાબર.
તમે તો કાઠા માણસ છો ને. હા તમે તો કોઈનાથી બીવાતા નહીં.
તમે તો વાઘ છો વાઘ.
હા ના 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 હેડો
હેડો
ના ના
હેડો. આમ તો કહેતા હતા કે ના તમે બે બીકો ને તે ગોમો કહી દઉં બધું.
મહેશભાઈ
બોલજી ને કે માઇનસ હોય એનો.
તો પેલા તો બોલતા હતા ના હું તો વાઘ છું, વાઘ વાઘ, છાતી ફુલાડી બોલા
એ મહેશભાઈ,
વાઘસો વાઘ વાઘસો પણ નહીં જાવું.
વાઘ છું વાઘ. હા તો હેડો હેડો હેડો.
પણ મહેશભાઈ એક વાત કહું? મહેશભાઈ, હું ગામમાં કહેતા હોય
હા ચલો તો તમે બીવામાં હો.
લે શંકરજી, તમે બીવાણા તો છો.
એક વાત કહું, હું તો વાઘના બચ્ચાથી જ બીવાડો, તમે તો રિયલ દર્શન કરીને આવ્યા.
તે તે બચ્ચાથી બી આયા, બચ્ચાથી ખાલી બીવાનો.
હે તમે તો વચ્ચેથી બીવાણા.
તમે હે હે દોસ્ત ગાઢો, તમે બીવાના છો. આજે હું કઈ કીધું, હું અમરી તારી વાર લઉં.
હા તો અંદર હમણાં અંદર જો તો મને પેલો માહી ના નોખો તો વાઘ ના વાઘણ બે. મહેશભાઈ, હવે તમે હે ને હાલ હવે ઘેર હેડીએ અને આ એડા તમે હવે ટૂંક જ સમયમાં આ એડા બધા કપાઈ નાખજો રે.
હા હા અલા આટલી મહેનત કરી, કેટલા મોટા એડા કર્યા,
આમ પેલા વાઘને પકડવા વાળા બોલાવી દેજો.
આમ વાઘને પકડવા આમ બોલાવી દીજો રા બધા.
પણ એ તો પૈસા નહીં લે.
એ તો તમારું ખેતર, એ તમાર લેવા દે, અમાર તો લેવા દે.
પૈસાની ચિંતા હે? અલા કરશનજી, આ તો ઓના તો પૈસાની જ ચિંતા હે.
હવ
ના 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 ના, હું પકડો રાવ કેટલા લે.
એ તો મને શી ખબર નહીં.
એ તો ચેટલા લે ચેટલા લે.
ભાઈ પેલું કટાર મારે નાખજો અને એડો હવે ઘેર વાઘને પકડવાનો બોલાવીએ અને વાઘનો કોક કાલ નિકાલ કરીએ.
ઓ હાડો
એડો હવે રસ્તો તો કાઢવો પડશે કે કાલ સવાર ભેળા થઈએ.
કાલ હવાર ભેળા થાઓ.
આનું કીધું કે કેજો ના.
હારું.
આ મારો બનાસકોઠો આ.